Patidar samaj. એમ તો patidar samaj વિશે વાત કરવામાં આવે તો ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક પાટીદાર સમાજનું વર્ચસ્વ છે, પરંતુ આ તમામ વાતની વચ્ચે હવે પાટીદાર સમાજના જ આગેવાન Manoj Panara એક સ્નેહ મિલન કાર્યક્રમમાં સમાજને લઈ અને અનેક નિવેદનો આપતા જોવા મળ્યા. સમાજની સામે કેવા પડકારો છે, સમાજે આગામી સમયમાં શું કરવું પડશે એ વાતને લઈ અને બોલતા જોવા મળ્યા. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણને ખબર છે કે છેલ્લા કેટલાય સમયથી patidar samaj એક વાતને લઈ અને અનેકવાર સવાલો ઊભા કરી રહ્યા છે અને એ સવાલો છે લુખ્ખા તત્વોને લઈને અને બીજો સવાલ છે પ્રેમ લગ્નને લઈને. આ તમામ બાબતને લઈ અને હવે પાટીદાર આગેવાન Manoj Panara આપણને બોલતા જોવા મળ્યા અને Manoj Panara અહીંયા સ્પષ્ટ એવું કહેતા જોવા મળ્યા કે હવે લુખ્ખાગીરી કરનારાઓની ખેર નથી. એટલે કે જે લોકો સમાજમાં દૂષણ ફેલાવી રહ્યા છે, સમાજના નામે જે લોકો દૂષણ ફેલાવી રહ્યા છે એ લોકોને હવે છોડવામાં નહીં આવશે એવી વાત કરતા જોવા મળ્યા. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને Manoj Panaraએ શું કહ્યું એ સાંભળી લઈએ.
પૈસા વાકે શિક્ષણ મૂકી દેવું પડે એવું બનવું ન જોઈએ. એક પણ પરિવાર એવો ન હોય કે જેમને ભણવું છે એના દીકરાને દીકરીને પણ પૈસા નથી. એ વાત હવે સમાજમાંથી આપણે નાબૂદ કરવી છે. નંદા મામા, આ ટ્રસ્ટ આપણે એટલા માટે ઊભું કરવું છે, નાનામાં નાના માણસનો એમાં ફાળો જ હોય છે. આપણે ત્યાં એક પરંપરા હતી કે કોઈ ગુજરી જાય અથવા તો કોઈ બીમાર હોય, આપણે એને જોવા જાય તો એના ઓશિકા નીચે પાંચ દસ રૂપિયા મૂકતા હતા. એનો સહયોગ હતો દવાખાનાનો. એમ આજે મારે જરૂર નથી, મારો દીકરો બેલા બીજા પાંચમામાં ભણે છે, પણ કાલ મારે જરૂર પડે તો જો મેં આ યોગદાન આપ્યું છે આ ટ્રસ્ટની અંદર, તો આવતા દિવસોમાં મારા દીકરાને પણ આનું યોગદાનનો લાભ લેવાનો મોકો મળશે. એટલે મારી તમને વિનંતી છે કે ટીપે ટીપે સરોવર બંધાય એમ કાંકરે કાંકરે પાર બંધાય, એવી રીતે તમે બધા જ આવતા દિવસોમાં ક્યુઆર કોડ અને ખાતા નંબર આવે, તમારી યથાશક્તિ પ્રમાણે એમાં તમે દાન આપજો, જેથી કરીને પાટીદારનો દીકરો, અમારી જે ઈચ્છા છે કે પૈસા વાગે એને ભણતર ન છોડવું પડે, એ આપણે એક સંકલ્પ કરવો છે. અને એના સિવાયનો સંકલ્પ ત્રીજો, એક પાટીદાર મંડળી બનાવી છે. આગળ જતા બેંક બને એવી અપેક્ષા રાખીએ, ઈચ્છા રાખીએ. પણ આ મંડળીમાં મારી પાસે એવા કેટલાય કેસ આવ્યા છે. એ કે પટેલ સાહેબ, સાતસોથી વધુ વ્યાજખોરીના આપણી પાસે કેસ આવ્યા. એમાં એંસી ટકા કેસમાં શરૂઆત પચીસ પચાસ હજાર, લાખ, બે લાખ, પાંચ લાખથી થઈ છે. અને પછી એની પચાસ પચાસ વીઘા જમીન વહી ગઈ છે. એમાં અહીંયા કેટલાય બેઠા છે, હું જોઉં છું, પરંતુ આપણે એના નામ જાહેરમાં લેતા નથી. આપણે પ્રોમિસ આપીએ છીએ કે તમે અમારી પાસે તમારી સમસ્યા કોઈ પણ લઈને આવો, તમારું નામ જાહેરમાં ડિક્લેર નહીં કરીએ. એટલે પચાસ હજાર, લાખ, બે લાખ, પાંચ લાખની જરૂરિયાત ઊભી થઈને વ્યાજખોરીના ચુંગાલમાં ફસાઈ જાય અને પછી એની પચાસ વીઘા જમીન વહી જાય છે, તો એ ન બને આવતા દિવસોમાં, એ પણ આપણી ફરજ છે. એટલે આ માટે આપણે એક મંડળી ઊભી કરવી છે અને ઉદ્યોગપતિઓને કહેવું છે કે તમે દાન ખૂબ આપો છો, આ મંડળીમાં તમે ફિક્સ ડિપોઝિટ તરીકે પૈસા મૂકો અને એની અંદર તમને અડધો ટકો પોણો ટકો વ્યાજ પણ મંડળી આપશે અને તમને તમારા પૈસા પણ પરત આપશે. ઘણીવાર એવું બને છે ખૂબ સારું હોય તો પચાસ લાખનું દાન કરી દીધું હોય, પછી આર્થિક સ્થિતિ ધમધામાં બગડે તો એ પૈસા પાછા નથી લેવાતા, દાન કરી દીધું છે. પણ આ મંડળી એવી હશે મનોજભાઈ એરવાડિયા કે એ મંડળીની અંદર તમારું ઇન્વેસ્ટમેન્ટ એ વ્યાજ સહિત આવતા વર્ષોમાં તમને પરત મળશે અને સમાજની ખૂબ સારી સેવા થશે. અત્યારે ઘણાને દીકરીના લગ્ન કરવા હોય, ફી ભરવી હોય, નાનું મોટું વાહન લેવું, નાનો મોટો ધંધો કરવો હોય, તો એવી કોઈ વ્યવસ્થા નથી વ્યાજખોરી સિવાય કે અહીંયા જઈને જ એને પાંચ લાખ મળે, પચાસ હજાર મળે કે પંદર લાખ, જે કંઈ એની જરૂરિયાત છે એ મળે. પરંતુ આપણે આપણા આવતા દિવસોમાં આપણે એક મંડળી આવી સમાજની ઊભી કરવી છે અને એની અંદર સમાજના લોકોને એ લોનના રૂપમાં પૈસા મળે અને ઉદ્યોગપતિઓ એ દાનના રૂપમાં નહીં પરંતુ સહયોગના રૂપમાં પૈસા આપે અને આગામી દિવસોમાં આ સમાજ વ્યવસ્થા આપણી ચાલતી રહે. આ ત્રણ સપના સાથે આ સંગઠન કામ કરી રહ્યું છે. માત્ર વિરોધ કરવો, દેકારો કરવો, આ કામ માત્ર સંગઠનનું નથી. આપણે એક દિવસ કીધું, મનોજભાઈ તમે સાક્ષી છો, કે આ ગરબા એ ડિસ્કો દાંડિયા છે એને બંધ કરવા જોઈએ. તો સામે આપણે છાત્રાલયમાં વિકલ્પ પણ એકે પટેલને આપણે બધા આપ્યો કે ભાઈ બંધ કરો તો એની સામે વિકલ્પ આપો. એ માત્ર મને કહે છે કે પટેલો એ વ્યાજે લેવા ન જવા જોઈએ ને, એ વાત સાચી પણ છે. પણ સામે અમે સવાલ પણ કરીએ છીએ મનોજભાઈ કે તું વ્યાજે જેને આપે છે એની ભાઈ ઉઘરાણી કર ને, તું ઘરે જઈને શું કામ દાદાગીરી કરે ભાઈ? અને મિત્રો આટલું એક વર્ષમાં સાતસો થી વધારે છોકરાઓને પરિવારોને વ્યાજમાંથી છોડાવ્યા પછી પણ છેલ્લા બે દિવસની અંદર ત્રણ ઘટના વ્યાજખોરીની બની છે. એમાં એક છોકરાના પગ ભાંગી નાખવામાં આવ્યા છે, એક જણાએ દવા પીવી પડી છે અને એકને ધાક ધમકીઓ ઘરે જઈને આપે છે. અને મોરબીના ત્રણેય પોલીસ સ્ટેશનમાં કાલ અને એની આગલી દિવસે છેલ્લા બે દિવસમાં મારે તાલુકામાં, સિટીમાં અને બી ડિવિઝનમાં પીઆઈને કહેવું પડ્યું છે કે આ આ હજી દાદાગીરીઓ ચાલુ છે, તમારું તંત્ર શું કરે છે, પોલીસ શું કરે છે? અને જેની ઉપર પાંચ પાંચ સાત સાત કેસ છે આવા લોકો હજી દાદાગીરી કરે છે. એટલે મારે ખાસ પાટીદારોને કહેવું છે કે આ સંગઠન ટકાવવું પડશે, સંગઠન ચલાવવું પડશે અને સંગઠનને તમારે મજબૂતી આપવી પડશે. હું એક દાખલો આપું કે સોસાયટીના નાકે કચરો પડ્યો હોય, ઢગલા બધા થઈ ગયા હોય, એકવાર સમાજ વિચારે, સોસાયટી વાળા વિચારે તો ટ્રેક્ટર, લોડર અને મજૂરો લાવી જાત મહેનત કરીને કચરો બહાર ફેંકી શકે. પરંતુ સાથે સાથે એ પણ ચિંતાનો વિષય છે કે ફરીથી કચરો ત્યાં ન થાય. આપણે કરીએ છીએ શું કે જ્યારે વિષય આવે ત્યારે જાગીએ છીએ, પરિસ્થિતિ ખરાબ થાય ત્યારે આપણે દોડતા થઈએ છીએ, પણ આવી પરિસ્થિતિનું નિર્માણ ફરીથી ન થાય એવું ક્યારેય વિચારતા નથી. આ શિક્ષકો ખૂબ અહીંયા બેઠા છે, એને ખબર છે કે પ્રથમ નંબર લેવો બહુ સહેલો છે, પરંતુ પ્રથમ નંબર ઉપર ટકી રહેવું એથી પણ અઘરું છે. એમાં વ્યાજખોરી, દાદાગીરી, લુખાગીરી, રોમિયોગીરી, કબજાખોરી, આ બધું એકવાર તો આપણે હુપડું મારી દીધું છે એંસી ટકા, અને જે વીસ ટકા બાકી છે એ બધાના સહયોગથી આપણે મારી દેશું. એ બહુ મોટી વાત નથી. પણ ફરીથી આ સમાજ આ ચુંગાલમાં ફસાય નહીં, ફરીથી આ રોમિયાઓ માથું ઉચકે નહીં, ફરીથી આવા લુખાગીરી કરતા લોકો સમાજને કંદડે નહીં, એનું પણ ધ્યાન રાખવા માટે આ સંગઠન જોશે અને એના સાથ અને સહકાર આપવા માટે તમારે જ્યાં બોલાવી ત્યાં તમારે આવવું પડશે મિત્રો, નહીતર શક્ય જ નથી, નહીતર શક્ય જ નથી. મિત્રો, હું વારે વારે કહેતો રહું છું કે માનો કે એકાદો મહિનો મોરબીમાં ક્રાઇમ ન બને તો શું પોલીસ સ્ટેશનને તાળું મારી દેવાય? હે કે ભાઈ હવે કાંઈ માથાકૂટ નથી, બંધ કરી દો ને ક્યાં કેસ આવે છે? એવું ના હોય. આપણે ઘટના બને પછી એક્શનનું રિએક્શન આપતો સમાજ છીએ, પરંતુ આપણે આવી કોઈ ઘટના જ ન બને એટલા માટે જાગૃત અવસ્થામાં યુવાનોની ટીમ સાથે આપણે રહેવાનું છે. મિત્રો, મારી એક બે સમાજ પાસે અપેક્ષા છે, મારી કલ્પના છે કે આ સમાજમાં ડરપોકપણું ખૂબ છે, એને આપણે આબરૂનું નામ આપીએ છીએ. ખરેખર આપણે ડરીએ છીએ. આપણો જીનેટિકલ ગુણ ગુલામીનો હતો અને હજી ગુલામીનો ગુણ આપણે માથે લઈને ફરીએ છીએ. મિત્રો, ડરપોકપણું સમાજમાંથી દૂર કરવું પડશે અને એના માટે આવતા દિવસોમાં સોસાયટીના આગેવાનોએ, પ્રમુખોએ ફરજિયાત પોલીસ સ્ટેશન અને જેલની મુલાકાત દીકરી દીકરાઓને અને આગેવાનોને અને પરિવારોને લઈને જવાનું રહેશે. પોલીસ સ્ટેશને આવો ખમતી ધર, ચાર ચાર ભાઈ કંધોતર જેવા કે પોલીસ સ્ટેશન મનોજભાઈ રેવા દ્યો ને નથી જવું, શું ભલા માણા પણ. એટલે આવતા દિવસોમાં પોલીસ સ્ટેશન, કોર્ટ, જેલ ના મુલાકાતોના સોસાયટીએ કાર્યક્રમો રાખવા પડશે, નહીં તો ગહાઈ જઈશો. હું ચેલેન્જ સાથે કહું છું, ગયા પાંચ વર્ષની અંદર મોરબીના પાટીદાર સમાજના પાંચસો કરોડ રૂપિયા ગયા છે અને કોઈને આંકડો જોતો તો હું આંકડો આપી શકું છું. એક ગામ મને આ જિલ્લામાં એવું બતાવો પટેલોનું કે જેમાં એકથી કરીને દસ પટેલોના દીકરાની જમીન જીરો ન થઈ ગઈ આ લુખાગીરીમાં અને આ વ્યાજખોરીમાં અને આ સટ્ટાખોરીમાં. તો શું બતાવે છે? આવું નવું હજી પાંચ વર્ષ હાલ્યું તો કેટલાયના ખાતેદારમાંથી નામ નીકળી જવાના છે. ના, આ એના બાપનું નથી માનતા, એ મારું માને મામા. આ મામા કે છોકરાને ઠપકો દ્યો, છોકરાને ઠપકો દીધો પતે એમ જ નથી મામા. આ એના બાપનું નથી માનતા, બિચારી ઘરવાળીયું માથા પસાડે છે એનું નથી માનતા, દીકરા દીકરીઓ સમજાવે એનું નથી માનતા, મા બાપ સમજાવે એનું નથી માનતા, એ નહીં પતે. આપણે ઊંધી સિસ્ટમ ચાલુ કરવી પડશે મામા. અમે જસદણ આવી સભા હતી મારી નલપેશની, ત્યારે મેં કીધું હતું અને ફરીથી તમને કહું છું કે આ સોસાયટીની નાકે દારૂની દુકાન ખુલે તો આખી સોસાયટીને સમજાવવા ન જવાય કે દારૂ પીતા નહીં એમ. એ દુકાનને તાળા મરવી દેવાય, તોડી નખાય.
હવે હો લુખા પાંચ લાખ પાટીદારોને દબાવે તો ડૂબી મરવું જોઈએ, ડૂબી મરવું જોઈએ. મિત્રો, હું મામાની જ વાત કરું કે મામા મેં ચાલુ કર્યું હમણાં આઈપીએલ ચાલુ થયું એના આગલા દિવસે મેં સભા ગોઠવી ઘૂંટુમાં, અને મેં આ બધા મિત્રો હતા એને ખબર છે, મેં કીધું બધા જ આઈપીએલ રમજો, આ માને એમ તો છે નહીં, બધા રમજો, હારો તો દેતા નહીં, જીતો તો લઈ આવજો. એનાથી શું થાય? મારો સંદેશો શું છે કે રમાડવા વાળા જ ડરે. અમુક માથાભારે જ્ઞાતિઓ જે છે એને આપણે સન્માન આપીએ છીએ, સેલ્યુટ કરીએ છીએ, એના કોઈ છોકરાને રમાડે? શું કામ ન રમાડે? એને ખબર છે કે અહીંથી કાંઈ આવે નહીં ભાઈ, ગાંઠનો માર પડે. આજે સટો રમાડતા હોય કોઈ પણ હોય, એને ખબર છે કે અહીંથી પૈસા ન આવે, લીટર જ લાગવાના થાય, હારી જાય, જીતી જશે તો લઈ જશે, ધોકા મારીને લઈ જશે. એટલે તમને હુકામ રમાડે છે કે તમે પટેલ છો, તમે ડરપોક છો, તમારી ઘરે આબરૂનું ફોન કરીને કહેશે આવું છું એટલે દઈ દેશો પૈસા. આ વાત મારે સમાજમાં ઊભી કરવી છે, ડરપોકપણું કાઢવું છે. મારે એ કહેવું છે, આઈપીએલ વખતે કીધું હતું ત્યારે કે હું રમવાનો સમર્થક નથી, પરંતુ તમે પાછા વળી શકો એમ નથી, એટલે મારે બીજો રસ્તો ગોતવો પડે એમ છે. મેં મનોજભાઈ ત્યારે પણ કીધું હતું ને આજે પણ કહું છું કે આ ઇવેન્ટ વાળા આપણાય છે ને બીજાય છે, જાયજો પ્લેનમાંથી ઉતરીને કહી દેજો નથી દેવા, થાય કર લે, જલસા કરી આવજો. હા, આપણે આ સંગઠન જ આવું કોણ કરે ગુજરાતમાં? રોજ માથાકૂટ, રોજ માથાકૂટ. કાલે દોઢ વાગે હુતા મનોજભાઈ. હે, કહેવાનો મારો મતલબ કે હજી આ સમસ્યાથી આપણે મુક્ત થયા નથી. આપણે ડરીએ છીએ, છુપાવીએ છીએ. જે ત્રણ ઘટના મારી સામે બે દીમાં આવી, એ બધાની પીડા વરસ વરસ ત્યાં ભોગવે છે. હું કહું છું તમે શું કામ દુઃખી થાવ છો? અમે બેઠા છીએ, આવો તમે. એટલે મારી પ્રાયોરિટી છે કે સમાજને એવા કોઈ બજારમાં ઇન્જેક્શન તો આવતા નથી કે ત્રણ ડોઝ લઈ લઈને મર્દાનગી આવી જાય, હિંમત આવી જાય, તાકાત આવી જાય. વિચારોથી મારે સમૃદ્ધ કરવો છે. આ ડરપોકપણું તમારું દૂર કરવું છે. અને આબરૂ તમને જ નડે છે, બીજા કોઈને આબરૂ નડતી નથી. આબરૂનું બાનું કાઢીને આપણે આપણું ડરપોકપણું છુપાવીએ છીએ. આબરૂ ક્યાં બચાવવાની હોય? મા બાપને ન રાખો તો તમારી આબરૂ જાય, ભાઈને ભાગ ન આપો તો તમારી આબરૂ જાય, ભાગીદારોને છેતરો તો તમારી આબરૂ જાય, વ્યવહારે લીધા હોય ન દ્યો તો તમારી આબરૂ જાય, પરિવારોને હેરાન પરેશાન કરો તો તમારી આબરૂ જાય.
હાહુ વહુના ઝઘડા થાય તો તમારી આબરૂ જાય. બાકી લુખો પચાસ હજાર માગતો હોય ને પાંચ પચાસ હજારના પાંચ લાખ માગતો હોય ને તમે ન દો ને એમ કહો કે મારી આબરૂ જાય એટલે દઈ દીધા મેં. આ કરવાથી તમે એ લોકોને પ્રેરણા આપો છો, બળ આપો છો ને બીજા પટેલો એનો શિકાર બને છે. મિત્રો, હું ચેલેન્જ સાથે કહું છું, એક મહિનાની આ એક વર્ષની અંદર મારી પાસે જેટલા કેસ આવ્યા છે ને મેં એક રૂપિયો આપવા નથી દીધો મનોજભાઈ. અને જેને આપવા એને હું કહું તમે જવા દો, તમે દઈ દો, મારે તમારા ભેગું આવવું પણ નથી. અત્યારે આપને તંત્ર ખૂબ સારી રીતે મદદ કરે છે અને એનું કારણ તમારી એકતા અને તમારું જે આ સંગઠન છે, અમે હાકલ કરીએ ત્યારે તમે પહોંચો છો એટલા માટે આ શક્ય છે. એટલે એક ડરપોકપણું દૂર કરવું છે અને નવી પેઢી વ્યસન મુક્ત કરવી છે. સાથે સાથે હું તમને એટલું ચોક્કસ કહું છું કે એક પણ પરિવાર એવું નહીં કે જેના ઘરમાં સમસ્યા ન હોય અને સમસ્યા ન આવે. આવવાની જ છે, એ સંસારનો નિયમ છે. સુખ દુઃખ પીડા નાની મોટી ભૂલો, એમાં અમારા બધાની ફરજ છે તમને બધાને મદદ કરવી, તમારી પીડામાં સાચો રસ્તો બતાવો. એવી કોઈ સમસ્યા નથી આ દુનિયામાં જેનું સમાધાન ન હોય મિત્રો. પણ દુઃખ સાથે કહેવું પડે કે કાલે મારે મનોજભાઈ મંગલમમાં જઈને હાથ જોડીને કહેવું પડ્યું, આઈસીયુમાં એક દવા પીધેલો ભાઈ સૂતો હતો કે તને દવા પીવાની હિંમત છે પણ તને મારી પાસે આવવાની હિંમત નથી. એ કે મેં નવ લાખ તો ચૂકવી દીધા મનોજભાઈ, પાછા મને હેરાન કરતા હતા. અને દુઃખની વાત એ છે કે હજી એને એફઆઈઆર નથી કરવી. મેં પીઆઈને કીધું કે તમે એને પકડીને એફઆઈઆર કરાવો. મિત્રો, છાપામાં નામ નહીં આવે ને, આ સૌથી મોટી તમારી માનસિક પરિસ્થિતિ છે. છાપામાં નામ નહીં આવે. ફરીથી જાહેરમાં કહું છું કે એફઆઈઆર થાય તો છાપામાં નામ આવે, અરજી કરવાથી છાપામાં નામ ન આવે. અને એવું કોઈ કામ જ શું કામ કરો છો કે છાપામાં નામ આવે? તમારે ન પીવાનું પીવું છે, ન રમવાનું રમવું છે અને પકડાઈ જાય તો પાંચ લાખ ને પચીસ લાખ પછી આપી દેવા છે. બધાની કેપેસિટી હરખી ન હોય, એટલે ઓલાને તો રેઢો પટ જડે તોડ કરવાનો, અને કા રમવું ને રમવું તો ભલે છાપામાં નામ આવે. અમુક મોરબીમાં વિસ્તાર છે, મારે નામ નથી લેવું, અહીંયા જાય પોલીસ વાળા રેડ કરવા દારૂની, કોને લઈ આવે? બધાય કમ્પ્લેટ. કેટલાને ખવડાવે કેટલાને હાચવે? હામા કાંઠે છે મજૂર વિસ્તાર અમુક ઓલી બાજુ સિરામિકના કારખાના બાજુ. મનોજભાઈ, આમાં એસી ટકાના કારીગરો પીતા, કોઈને લઈ ગયા, કોઈને કેસ થયો? તમે આ તંત્રને ચડાવ્યું છે, બગાડ્યું છે. તમે આ અધિકારીઓને ચડાવ્યા છે, બગાડ્યા છે. અને તમારી લૂંટ કેટલી થાય ખબર હે? સવારમાં બહેનોથી માંડીને ભાઈઓને બધાને કહું છું કે તમને શાકભાજી વાળો લૂંટે. રવાપર રોડ ઉપર અઢીસો રૂપિયા કિલો ટમેટા ને એ જ ટમેટા પાછા બીજા વિસ્તારમાં જાઓ પચાસ રૂપિયા, કાં તો કે રવાપર રોડ.
તમને શાકવાળાથી લઈ અને સવારમાં તમે નીકળો એટલે એક જગ્યા તમે બતાવો મને, તમે જેમાં લૂંટાતા ન હોય, છેતરાતા ન હોય, તમારી સાથે શોષણ ના થતું હોય. શાકભાજી વાળો, દુકાન વાળો, કરિયાણા વાળો, દૂધ વાળો, ત્યાંથી તમે આગળ વધો તો વકીલો, તંત્ર, કોણ તમને લૂંટતું નથી. અને એમાં એસી ટકા પાછા આપણા જ હોય છે. એક ખૂબ સારા વિચારકે કીધું હતું કે તમે જ્યારે કચેરીએ ચડો ને, એટલે કે કોર્ટે ચડો ને, ત્યારે સૌથી પહેલા તમારે તમારા વકીલનું ધ્યાન રાખવાનું છે. એ તમને ક્યાંય ભીડવી ન દે. અને કોઈ નોલેજ નહીં હો મનોજભાઈ, સામાન્ય કેસમાં કેટલી ફી કે પાંચ લાખ દીધી, પણ આ ત્રીસ હજારનો કેસ છે. અલ્પેશભાઈ અહીંયા પ્રેક્ટિસ કરો, કરોડપતિ થઈ જઈશો. હું એ જાહેરમાં કહું છું, સૌથી વધારે દૂષણ ચેક રિટર્નનું છે આપણે ત્યાં. મારે તમને કહેવું છે કે ચેક રિટર્નમાં ત્રણ ટકા જ નક્કી કરજો, વધીને પાંચ ટકા, કારણ કે ચેક રિટર્નમાં અંતે તો સમાધાન જ થાય છે. આપણે કોઈ મગજમારી થઈ વકીલને એમ કહે તું જામીનના પૈસા કે, કેસ લડવાના નથી. કેસ લડતા પહેલા તો તમારે શેરીમાં માથાકૂટ થઈ સમાધાન થઈ જવાનું છે. પણ આપણે પૈસા દીધે ફોરા, અને હગાવાલાને તકલીફ હોય તો પાછા કે એ તો ઈ જ લાગનો છે. કહેવાનો મારો મતલબ, મોરબીના પાટીદાર સમાજની જે સમસ્યાઓ છે નાની મોટી, એ સમસ્યાઓમાંથી તમને બહાર કાઢવા છે. આપણે કારણ વગર આપણે કોઈક બે પંપ મારે એટલે મોટા દાતા બની જાય છે. જ્યાં નથી દેવાના અહીંયા પૈસા દઈ છે. સરકારનું એક સૂત્ર હતું, ઘણા બધા સામાજિક આગેવાનોનું એક સૂત્ર હતું, જે પાણી ઉપર કામ કરતા, ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં. એવું સૂત્ર પણ આ વખતે મોરબીના જિલ્લાના પાટીદારોએ સાર્થક કરવું પડશે કે મોરબીનો દાન મોરબીમાં. આ સૂત્ર તમારે સાર્થક કરવું પડશે મિત્રો. અત્યારે બે કાલી ઘેલી વાતું કરે ને બે કર્મની વાતું કરે ને ભગવાનની વાતું કરે, નવા નવા સંપ્રદાય, નવા નવા પંથ ને નવા નવા બાપુ અહીંયા આવીને તમારી પાસે કથા કરીને કરોડ કરોડ લઈ જાય ને તમને અહીંયા અડધી ચાય નથી જડતી. ચાય જાવ જોઈ. હું કોઈ ધર્મનો વિરોધી નથી, સંતનો વિરોધી નથી, પરંતુ ઘરના છોકરા ઘૈટી ચાટે અને પારકાને આટો. સાહેબ, હું અહીંયા એવા પરિવારોને મળ્યો છું. હું એમ કહું છું ઘણીવાર કે આ મોરબીમાં કેટલા કેન્સરના દર્દી છે એ કેન્સરના ડોક્ટરને ખબર હોય. મોરબીના સિરામિક ઉદ્યોગની શું પરિસ્થિતિ મનોજભાઈને ખબર હોય, કારણ કે એના ડોક્ટર છે. ક્રાઇમ રેટની શું પરિસ્થિતિ છે એ પોલીસને ખબર હોય.
અને હાર્ટના ડોક્ટરને મોરબીમાં ખબર હોય કે હાર્ટના પેશન્ટ કેટલા વૈધા. એમ હું આનો ડોક્ટર છું, તમે સમજો મારી વાતને. મારી પાસે આવા કેસ આવે છે મિત્રો. અત્યારે એક પરિવાર એવું છે, મેં કે પટેલને વાત કરી કે દીકરાને તમે નોકરી રાખજો. સાત દિવસ પહેલા મેં એમ કીધું કે એકે પટેલને મળી આવે, એને તારા જેવા એક છોકરાની જરૂર છે અને તને નોકરીમાં રાખી લેશે. સાહેબ દુઃખ સાથે કહેવું પડે કે સાત દી પછી છોકરાને મેં કીધું હજી કેમ નથી ગયો? એક એના બે ત્રણ ફોન આવ્યા, બે ત્રણ વાર મેં એને કીધું. છેલ્લે મને એમ કીધું કે મને મોરબીથી વીરપર ઉમા સંસ્કાર ધામ જવાના ખીચામાં પૈસા નથી. તમે આ કલ્પના કરી શકો પટેલનું ઘર આવું હોય, આ સ્થિતિમાં હોય? સાહેબ એને કીધું ઘરમાં ત્રીસ રૂપિયા છે, ચોખા રાંધીને ખાઈ લીધા છે. અને આવા એક નહીં, અનેક પરિવારો મારી પાસે આવીને પોતાની વ્યથા રજૂ કરેલી છે. આ પરિવારોનું ઉત્થાન કરવું એ આપણા સમાજની અને આપણી બધાની જવાબદારી છે મિત્રો. હું અહીં મેદાનમાં કહેતો તમારે ન કહેવું જોઈએ તો કહું છું કે આપણે ન પીવાનું સાંજ સુધીમાં પચીસ લાખનું પી જાય છે આ જિલ્લામાં. ખાલી એક મહિનાનું આવું દાન કરી દો ને તો મોરબીમાં એકે પટેલ પરિવાર એવો ન રહે કે જેને પીડા હોય આર્થિક. પણ તકલીફ એ છે કે આપણે ક્યાંક માર્ગ ચૂક્યા છે, આપણે ક્યાંક દિશા ચૂક્યા છે, આપણે ક્યાંક ધ્યેય ચૂક્યા છે. મિત્રો, મારું કામ જ આ છે કે તમારી સાથે ખંભે ખંભો મિલાવી અને તમને મદદ કરવી. મિત્રો, આ સોસાયટીમાં, આ રોડની સોસાયટીમાં કહું છું, વીસ એવા યુવાનોને છે કે જેને દેણામાંથી કાઢ્યા છે. છે કે નહીં ભાઈ સરપંચ ભાવેશ? નામ નથી દેવા, કોઈનું ઉઘાડું નથી કરવું. મને આજે બેનનો ફોન આવ્યો રવાપર રોડથી કે આટલી આટલી સમસ્યા છે મનોજભાઈ જરા જોજો ને. કાંઈ વાંધો નહીં બેન, બે દી કામમાં છું, ત્રીજે દી તમારું કામ થઈ જશે. રોજના ત્રણ ચાર ત્રણ ચાર લોકો આવી રીતે ફોનમાં રૂબરૂ આવીને વાત કરે છે ને એનું કામ કરી દે છે. કહેવાનો મારો મતલબ એ છે મિત્રો કે અહીંયા અમે બેઠા છે, એક પણ ખેડૂતે, એક પણ યુવાને, એક પણ વડીલે આત્મહત્યા કરવાની જરૂર નથી. એવી કોઈ જીવનમાં સમસ્યા જ નથી મરવું પડે ભલા માણા. અને આપણે કાંઈ કારણ વગર મંગલમમાં જાય તો અઠવાડિયે ને અઠવાડિયે બે જણા આપણા હુતા હોય. હે શું પણ ભાઈ અમે બેઠા જઈ. કહેવાનો મારો મતલબ કે આ સંગઠન તમારા માટે છે, અમે તમારા માટે છે, જીવના જોખમે તમારા માટે લડીએ છીએ અને તમારો સાથ અને સહકાર રહેશે તો કોઈના બાપની તાકાત નથી કે આપણને નુકસાન કરી શકશે, ડિસ્ટર્બ કરી શકશે અથવા તો આપને કોઈ હેરાન પરેશાન કરી શકશે. અને મિત્રો, હું ફરીથી કહું છું કે આપણે કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મ સંપ્રદાયના વિરોધી નથી. જેમ પહેલાના સમયમાં દેવ અને દાનવ હતા, એમ અત્યારના સમયમાં જે લોકો લુખ્ખાગીરી કરે, એમાં આપણા હોય કે બીજા હોય, જે લોકો લુખ્ખાગીરી કરે, વ્યાજખોરી કરે, દાદાગીરી કરે, પડાવી લે, પચાવી લે, જે ધર્મની ભાષામાં એમ કહેવાય કે જે રાક્ષસી વૃત્તિના કામ કહેવાય, આ જે કોઈ કરતા હોય એની સામેની આપણી આ લડાઈ છે. એટલે સાથ અને સહકાર આપજો. ખૂબ સમય થઈ ગયો છે, ખૂબ વાતો કરવી હતી પણ હવે સમયનો અભાવ છે. બે ત્રણ મુદ્દે લડી રહ્યા છે. અલ્પેશભાઈએ વાત કરી, પણ કદાચ તમે બે જ મિનિટમાં પૂરી કરી દઉં, તમે વાત બરાબર સમજ્યા નથી એવું મને લાગ્યું એની વાતમાંથી. અત્યાર સુધી ગુજરાતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ગામ પંચાયત, ગામના સભ્ય, સરપંચ, નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આમાં દસ ટકા ઓબીસી અનામત હતું. એની જગ્યાએ કોર્ટે સિત્તાવીસ ટકા લાગુ કરવાનું કીધું, એટલે કે સત્તર ટકા વધ્યું. એટલે થશે શું? એ રાઉન્ડની અંદર તમારા પાટીદારોના ગામમાં પણ સરપંચ તમે નહીં બની શકો બહુમતી હોવા છતાંય. તમારા વોર્ડની અંદર તમે ચૂંટણી નહીં લડી શકો અનામતના કારણે. આપણા ભાઈઓ જ છે, એને સીતાવી નહીં ભલે ત્રીસ આપે, બત્રીસ આપે, પાંત્રીસ આપે, આપણો વિરોધ નથી કોઈનો, મળવું જોઈએ. જેને તકલીફ છે, જેને જરૂર છે ભલે મળે, એનો વાંધો નથી.
એટલે કે અહીંયા Manoj Panara સ્પષ્ટ એવી વાતો કરતા જોવા મળ્યા કે જે સમાજમાં ક્યાંક ને ક્યાંક અહીંયા એમનો એક નિવેદન હતું અને આ આવેદન ક્યાંક ને ક્યાંક હવે સ્પષ્ટ ઇશારા એવા કરી રહ્યા છે કે હવે સમાજમાં જે લુખ્ખા તત્વો છે, જે લુખ્ખાગીરી કરી રહ્યા છે, એ લોકોને હવે નહીં છોડવામાં આવે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.